લાબુબુ ડોલ રાત્રે નાની મોટી થતી, પડછાયા દેખાતા ડરથી માતા બહેન બીમાર પડ્યા. સળગાવ્યા બાદ શાંતિ થઈ. સુરતની ઇન્સ્ટા ઇન્ફ્લુએન્સરનો ડરામણો અનુભવ.
સુરતની ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલે તાજેતરમાં પોતાના ઘરમાં લાબુબુ ડોલ સાથે થયેલા ડરામણા અનુભવ વિશેનો વીડિયો બનાવ્યો છે, જે હાલ સોશિયલ media વાયરલ થયો છે. ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલના કહેવા પ્રમાણે આ ડોલ રાત્રે નાની મોટી થતી હતી અને તેના પડછાયા ઘરમાં દેખાયા હતા. આ ઘટનાને પગલે તેની માતા અને બહેન બીમાર પડી ગયા હતા. અંતે આ ડરથી મુક્તિ મેળવવા માટે તેને આ લાબુબુ ડોલને સળગાવી દીધી હતી, જેના પછી ઘરમાં શાંતિ થઈ હતી. ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર ભૂમિ પટેલે તેના ફોલોઅર્સને ચેતવણી આપવામાં જણાવ્યું કે જ્યારે તેને આ ડોલ ખરીદી ત્યારે ઘણા લોકોએ તેના ના પાડી હતી, છતાં તેને ઘર લાવી હતી. શરૂઆતમાં બધું સામાન્ય હતું, પરંતુ પછીથી તેને અને તેના પરિવાર અસામાન્ય અનુભવો થવા લાગ્યા. ભૂમિના કહેવા મુજબ આ ડોલ રાત્રે નાની મોટી થતી અને તેના પડછાયા ઘરમાં દેખાયા હતા. આ ભયાનક ઘટનાઓના કારણે તેના માતા અને બહેન પણ બીમાર પડ્યા હતા. આ કડવા અનુભવોથી ત્રસ્ત થઈને ભૂમિએ આ ડોલની છુટકારો મેળવવાનું નક્કી કર્યું હતું. તેને આ ડોલને સળગાવી તેનો એક વીડિયો પણ સોશિયલ media પર અપલોડ કર્યો છે. આ વિડીયોમાં તે તેના ફોલોઅર્સને લાબુબુ ડોલ ન ખરીદવા અને તેનાથી દૂર રહેવાની સલાહ આપે છે. ભૂમિ પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે આ અનુભવ પછી તે અન્ય કોઈને પણ આ પ્રકારની ડોલ ખરીદતા પહેલા સો વાર વિચાર કરવા જણાવે છે, કારણ કે તેના માટે આ ડોલ એક કડવો અનુભવ સાબિત થઈ છે. ભૂમિના આ વીડિયો પછી સોશિયલ media પર લાબુબુ ડોલ અને તેના સાથે સંકળાયેલા અસામાન્ય કિસ્સાઓ વિશે ચર્ચાઓ શરૂ થઈ છે. જ્યારે કેટલાક લોકો તેને મનોરંજન અથવા પબ્લિસિટી સ્ટન્ટ માને છે, ત્યારે ઘણા લોકો તેના અનુભવને ગંભીરતાથી લઈને આ પ્રકારની વસ્તુઓથી દૂર રહેવાની સલાહો ટેકો આપી રહ્યા છે. લાબુબુ ડોલ લીધેલી હોય તો ફેંકી દેજો. ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સરે જણાવ્યું હતું કે લાબુબુ ડોલ જે હાલ ખૂબ જ ટ્રેન્ડિંગ ચાલી રહી છે, તેનો મને અને મારી ફેમિલી ખૂબ જ ખરાબ અનુભવ થયો છે. હું બધાને અપીલ કરું છું કે આ ડોલ ખૂબ જ નેગેટિવ અને મોન્સ્ટર છે, તો પ્લીઝ કોઈ લેતા નથી. તમારી પાસે ઘરમાં લીધેલી હોય તો ફેંકી દેજો, કેમ કે હિન્દુ સમાજમાં એવું માનવામાં આવે છે કે પોઝિટિવ એનર્જી હોય તેમાં માનીએ છીએ. આ સાથે નેગેટિવમાં ઘણા ખરા લોકો પણ માને છે. લાબુબુને ચીની કંપની પોપ માર્ટ દ્વારા પ્રખ્યાત બનાવવામાં આવી હતી. વર્ષ બે હજાર ઓગણીસમાં કંપનીએ તેને બ્લાઇન્ડ બોક્સ ફોર્મેટમાં વેચવાનું શરૂ કર્યું, એટલે કે તે બોક્સમાં વેચાય છે, પણ બોક્સમાં કઈ ઢીંગલી છે તેની તો બોક્સ ખોલ્યા પછી જ ખબર પડે છે, જેથી લોકો તેને લકી ડ્રોની જેમ ખરીદી રહ્યા છે. જ્યાં સુધી તેમને પસંદગીની લાબુબુ ના મળે ત્યાં સુધી તેઓ બ્લાઇન્ડ બોક્સ વાર વાર ખરીદે છે. બોક્સ ખોલવાની એક્સાઇટમેન્ટ અને પછી તેમાં ખાસ કે લિમિટેડ આવૃત્તિની ડોલ બહાર આવવાનો આનંદ અને કારણે લાબુબુની લોકપ્રિયતા ધીમે ધીમે વધી રહી છે.
જય માતાજી. મારું નામ છે ભૂમિ પટેલ અને હું સુરતથી છું. આ લબુબુ ડોલ અત્યારે જે બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે ને, એનો બહુ ખરાબ એક્સપિરિયન્સ મને અને મારી ફેમિલીને થયેલો છે. તો હું તો બધાને એવી અપીલ કરીશ કે આ વસ્તુ બહુ નેગેટિવ છે અને મોન્સ્ટર છે, તો પ્લીઝ કોઈ લેતા નહીં અને તમારી પાસે હોય ને ઘરમાં પડેલી તો પણ ફેંકી દેજો. કેમ કે આપણા હિન્દુમાં, જો કે આપણા હિન્દુ સમાજમાં એવું માનવામાં આવે છે, આપણે પોઝિટિવ એનર્જી હોય ને એમાં આપણે લોકો માનીએ છીએ અને નેગેટિવમાં ઘણા ખરા લોકો માને જ છે. પણ અમુક લોકો એવું કહે છે કે આવું કઈ હોતું નથી, પણ જેને પર્સનલ એક્સપિરિયન્સ થાય છે ને એ લોકો જ આ વસ્તુમાં માને છે. અને મારો કોઈ એવો હેતુ નહોતો અંધશ્રદ્ધા ફેલાવવાનો, બરાબર? પણ આ મને પર્સનલ, મને અને મારી ફેમિલીને એક્સપિરિયન્સ થયો છે ને, એટલે હું તમારી જોડે વિડીયો થ્રુ તમને તમારી જોડે આ શેર કરું છું. અને મને એકને નહીં, ગુજરાતમાં અને ભારતમાં ઘણા ખરા લોકોના એક્સપિરિયન્સ થયેલો છે, સેલિબ્રિટીને પણ થયેલો છે અને નાના લોકોને પણ થયેલો છે. અને આ તો જેને એક્સપિરિયન્સ થયો ને એને જ ખબર પડે, બાકી તો વાત છે ને બોલવામાં સારી.